Roll start.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ 19/8ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ 120(1), 127(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં બોટાદ પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ, કોના કોના વિરુદ્ધ દાખલ થઈ?
આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે કે બાકી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.
આવ્યો છે, બોટાદનો કિસ્સો છે, એ રીતે જુઓ છો અને શું મુખ્ય માંગણીઓ છે? આજે આપ હોસ્પિટલની મુલાકાતે આવ્યા.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર વારંવાર આવી ઘટનાઓ બની રહી છે. એક કોળી યુવાનનું પણ પોલીસમાંથી મૃત્યુ થયું છે. એના 2 દિવસ પછી જ આ 17 વર્ષનો યુવાન કે જેને સતના દાયરાની અંદર પોલીસે લઈ ગઈ અને એટલો ઢોર માર મારવામાં આવ્યો કે એની કિડની પર અસર થઈ, એના પગે બહુ જાજી અસર થઈ અને ગંભીર સ્થિતિની અંદર એને ઝાયડસ હોસ્પિટલમાં પોલીસ જાતે અહીંયા દાખલ કરવા માટે લાવી. હું માનું છું કે આ સંસ્કારી ગુજરાતની અંદર વારે ઘડી બળગા ફૂંકતા નિષ્ફળ ગૃહમંત્રી હર્ષ સંઘવી જે કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આ નિષ્ફળ ગૃહમંત્રીના રાજીની અંદર વારંવાર ગરીબ અને પછાતોની ઉપર જે પ્રમાણે અત્યારે જુલમ અને અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, રેકડીવાળા હોય, ગરીબ હોય, એમને કોઈ ન્યાય નથી મળી રહ્યો. એટલે હું માનું છું કે સૌથી પહેલા તો આ નિષ્ફળ ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ. ડાયલોગ બાજી અને ફિલ્મી સ્ટાઇલથી જે વાતો કરે છે, હું માનું છું એનાથી ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં આવવાની નથી. આ નિર્દોષ યુવાન કે જે અનાથ છે, એના માતા પિતા પણ નથી અને આવી એટલી ગંભીર સ્થિતિ હોય અને અહીંયા એને દાખલ કરવામાં આવે છે, તો હું રાજ્યના ડીજીપી અને મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે સૌથી પહેલા તો આ નિષ્ફળ ગૃહમંત્રીનું રાજીનામું લે અને બીજું કે આ જે વ્યક્તિ છે કે જેની સામે આવી ઘટના બની છે એને ન્યાય મળી રહે, જવાબદાર તમામ પોલીસ અધિકારીઓ સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે. ઓકે.